શહેરના ભૂતડીઝાંપા આર્યકન્યા શાળા પાસે વરસાદી કાચના ચેમ્બર ડામર સાથે મિક્સ થઈ ગયા હોય તેવા આક્ષેપ અને તેવા આક્ષેપ બાદ પૂર્વ કાઉન્સિલરનો વિરોધ અને ત્યારબાદ તંત્ર દોડતું થયું છે અને તંત્રએ એટલે કે અધિકારીઓ આજે કેસપીટ હોય તેને ખુલ્લી કરી છે. કારેલીબાગ વિસ્તારમાં આર્યકન્યા રોડ પર તૈયાર થયેલા રોડને પગલે રસ્તામાં આવતી તમામ વરસાદી ગટરની ચેમ્બરમાં ઊભા રહી ચેમ્બરો પેક કરી દીધા હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. વોર્ડ કચેરીએ ફરિયાદ કરવામાં આવી, જોકે લિક્વિડ સિલકોટની કામગીરીને ટાણે વરસાદી ગટરના ચેમ્બરનો પ્લાયવુડનો બેઝ હોવાનું ધ્યાનમાં આવ્યું છે. 30-30 મીટરના અંતરે કેશપીટ બનાવવાના હોય, પરંતુ તે બન્યા નથી. પૂર્વ કાઉન્સિલર જાગૃતિ રાણાની રજૂઆત બાદ આજે કોર્પોરેશનના વહીવટીતંત્રના અધિકારીઓ દોડતા થયા છે. કોન્ટ્રાક્ટરને બોલાવી તાત્કાલિક ધોરણે વરસાદી ગટરની તમામ કેશપેટીઓ ખુલ્લી કરાવવામાં આવી છે. સ્થળ પર આવી પહોંચેલા પૂર્વ કાઉન્સિલર જાગૃતિ રાણાએ જો સામાન્ય માણસની ગટર ઉભરાય અથવા તો ચોકઅપ થાય તેવા સંજોગોમાં નાગરિકોને કામગીરી કરવામાં વિલંબ કરતા હોય છે, પરંતુ આ વાત Media સુધી પહોંચતા છે તંત્ર દોડતું થયું છે અને તાત્કાલિક ધોરણે કેચઅપ ખુલ્લી કરી તે ખૂબ સારી વાત કહેવાય.
કાલે અમે વિસ્તારમાંથી એક કમ્પ્લેન આવી હતી ઝાડની, એટલા માટે આવ્યા હતા. અમારા ખ્યાલમાં આવ્યું એટલે અમે તાત્કાલિક આના વિશે માર્ગદર્શન આપ્યું અને Media થ્રુ અમે સરકારને જગાવવાની કોશિશ કરી. આ આર્યકન્યા રોડ છે, વોર્ડ નંબર 7નો વિસ્તાર છે. વેલચંદ બેચરથી લઈને હિન્દી કૃષ્ણ વિદ્યાલય સુધીનો જે વિસ્તાર છે ત્યાં લોકોએ વરસાદી ડ્રેનેજ નાખી. ખરેખર તો વર્ષોથી હું જોઉં છું આ રોડ પર વરસાદી પાણી ભરાતું નથી અને આજુબાજુના વિસ્તારમાં ભરાય પણ આ રોડ પર પાણી ભરાતું નથી. છતાં લોકોએ વરસાદી ડ્રેનેજનું અહીંયા આયોજન કરી અને નાખી તો નાખી, પણ અત્યારે તમે જોયો કાલે અમે ડ્રેનેજનું ઢાંકણું ઊંચું કરીને Media સમક્ષ અમે રજૂઆત કરી હતી કે હું પોતે પણ વરસાદી ડ્રેનેજમાં ઊભી રહેલી તો પણ ખુલ્લી નથી, બધું પૂરેલું હતું. તે છતાં લોકો, અને કાલે આપણે જુઓ છો કે જે રીતે વરસાદી આગાહી છે, ભલે ચૂકે કાલે વરસાદ પડત, આગળ બી પડી ગયો હતો ઉનાળામાં, ભર ઉનાળામાં તો વરસાદ પડત, તો વરસાદી ડ્રેનેજ બનાવી છે તો શેના માટે કે આપણે જે ટેક્સના પૈસા છે લોકોના, તો એ લોકોને સગવડ મળે એના માટે. પણ આ લોકો સદંતર રીતે બધી ડ્રેનેજો બંધ હતી અને નિયમ પ્રમાણે જુઓ તો 30 મીટરના અંતરે વરસાદી ડ્રેનેજ હોવી જોઈએ. મેં જાતે કાલે ગણી હતી, 8 જ ડ્રેનેજના ઢાંકણા હતા, તે પણ આખા ફૂલ પૂરાયેલા અને બીજી તો રોડ કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજો ઉપર રોડ પાથરી દેવામાં આવ્યો હતો.
અત્યારે શું કહેશો, જે કામગીરી થઈ છે?
અત્યારે એ લોકોએ સવારમાં ન્યૂઝપેપરને એના માધ્યમથી આ જે ભ્રષ્ટ શાસકો છે અને આપણા કોન્ટ્રાક્ટરો, એમને માહિતી મળી હશે. આમ તો તમે જુઓ, સામાન્ય માણસનું કામ હોય તો વોર્ડ ઓફિસે તમને 9 વાગે 10 વાગે બિચારા જઈને લાઇનમાં ઊભા હોય ને તો એમની ડ્રેનેજ સાફ કરવા માણસો ના આવે, પણ આ સવારમાં 7 વાગ્યાના માણસો મૂકી અને બીજા લોકો પેપર જુએ ત્યાં સુધી તો ડ્રેનેજો તાત્કાલિક સાફ કરાઈ, રોડનું બી લેયર હતું એ ઉઠાવી લેવામાં આવ્યું. એટલે એના મતલબ એવું થાય કે એ લોકોની જે કામગીરી કરેલી હતી એમાં તો ભ્રષ્ટાચાર ઉઘડતો હતો. એમની ભૂલ ના હોય તો આવું તાત્કાલિક આવી રીતે યુદ્ધના ધોરણે કામ કરવાની જરૂર જ નથી.
મારું નામ પ્રકાશ ભુરિયા ને ગટર લાઈનનું કામ, મારે ગટર લાઈનનું કામ ચાલતું હતું. એમાં મેં જે ગટર લાઈન પૂરી થઈ ગઈ ગટર લાઈન નાખતા અને રોડનું કામ બાકી હતું. એના પર મેં પલાઈ તોડીને અંદરની જે સલેબ ઉપર ભર્યા હતા એ પલાઈ તોડી નહીં, પલાઈ તોડીને પછી રોડ બન્યા પાસે પલાઈ તોડી, એના હાટું મેં પલાઈને તોડી. તો આજે રોડ બની ગયો, હવે હું પલાઈ તોડવાનું કામ શરૂઆત કર્યું છે.
કેમ કે અધિકારીને જાણ નથી આ બાબતે કોઈ કે તમે પ્લાય મૂકેલા છે, અંદર જાય નહીં માલ એના માટે?
એ તો અધિકારી સાહેબ ખબર હોય ને, પલાઈ તો મૂકેલી હોય.
સ્થાનિક કાઉન્સિલરે પણ વિરોધ નોંધાવેલો આની અંદર કે ભાઈ આ ગટરો પૂરી દીધી છે.
ના, એ ગટરો પૂરી નથી, પલાઈ મૂકેલી હતી અને એના અંદર મટીરિયલ જાય ને એના હાટું પલાઈ મૂકેલી હતી.